અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના લીલીવાવ ગામના યુવાનનું હાર્ટ એટેકથી મૃત્યુ થતાં શોક છવાયો. ગુજરાત રાજ્યમાં હાર્ટ એટેકના દિન પ્રતિદિન બનાવો વધી રહ્યા છે, ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ એક ચોવીસ વર્ષના યુવાનનું હાર્ટ એટેકથી મોત થતાં પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આ બનાવની વિગતો સાથે વાત કરીએ તો તળાજા તાલુકાના લીલીવાવ ગામના અજયભાઈ રમેશભાઈ સોલંકી, ઉંમર વર્ષ ચોવીસ, જેમને હાર્ટ એટેક આવતા તાત્કાલિક તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અહીં ફરજ પરના તબીબે તપાસી અને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે.